Welcome to my channel Harshil Chavda. સ્વાગત છે તમારું અમારા કિચનમાં. અને આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે જે પાતળવેરી આવે છે, જે અળવીના છે પાન આવે છે, તેના આપણે dhokla બનાવવાના છે. તે નવી રીતને નાસ્તો બનાવશું, તો તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવું છું. જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે. જે તમે જોઈ શકો છો કે આપણે છે તે બનાવવાના છે અરવીના dhokala. તે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાનું છું. તેના માટે થઈને તેને આપણે આ રીતના આપણે સાફ કરીને લઈ લીધા છે પાણીમાં ધોઈને. તો તેને આપણે છે તો આ રીતના આપણે છે તો આ જાડો જે હોય છે તેને આપણે આ ભાગના જાડા ભાગને આપણે કાઢી નાખવાના આ રીતે છરીની મદદથી, કેમ કે તે સડે નહીં વધારે પ્રમાણમાં. કૂણું હોય તો વાંધો ન આવે, પણ સડે નહીં નકર આવો જાડો ભાગ હોય છે તો. આપણે આ રીતના છે તે બધાને આપણે કટ કરી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના છે જાડો ભાગ હતો તે કાઢી નાખ્યો છે આ રીતના બધામાં. તો હવે છે તેને આપણે બધાને એક સાથે ભેગા કરી અને તેને આપણે છે તે આ રીતના વચ્ચેથી કટ કરી નાખશું છરીની મદદથી. કેમ કે અહીંયા આપણે છે તે લીધા છે તે છે તે આપણે 4થી 5 નંગ છે તે આપણે લીધા છે પાન. આ રીતના આપણે કટ કરી નાખ્યા છે. અને હવે છે તેને આપણે આ રીતના આપણે છે તેનો આપણે રોલ વારી લેશું અહીંથી આ રીતે. રોલ મારીને હવે તેને આપણે કટ કરી નાખીએ આ રીતે, કેમ કે તે લાંબી શીપના એટલે કટ થઈ જશે. આ રીતના આપણે બધા કરી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આ રીતના આપણે છે તે કટ કરી નાખ્યા છે. તો હવે તેને આપણે છે તે નાની સાઈઝમાં પણ તમે કટ કરી શકો છો. તો હવે તેને આપણે છે તે એક ઓલામાં કાઢી લેશું એક પ્લેટમાં આ રીતે. હવે આપણે તેનો લોટ બાંધવા માટે થઈને કઈ સામગ્રી જોઈએ છે તે હું તમને બતાવી દઉં છું. લોટ બાંધવા માટે થઈને અહીં આપણે છે તે 1 કપ ચણાનો લોટ લીધો છે, તો તેના અડધા ભાગનો બાજરાનો લોટ જે રોટલા બનાવવાનો હોય છે તે, અને જે ઘઉંનો છે તે રોટલી બનાવવાનો ઝીણો લોટ હોય છે તે લેવાનો, અને ધાણા જીરું પાવડર લેવાનું છે, સ્વાદ મુજબ મીઠું લેવાનું, હળદર લેવાની અને સફેદ તલ લેવાના, અને આપણે જે આ અળવીના પાન લીધા છે તે લેવાના અને પાણી. બસ હવે તેનાથી આપણે લોટ બાંધવાનો છે. કઈ રીતના બાંધવો તે હું તમને બતાવી દઉં છું.
લોટ બાંધવા માટે થઈને અહીં આપણે છે તે એક મોટું વાસણ લીધું છે. તેની અંદર પહેલાં તો આપણે ચણાનો લોટ છે તે નાખી દઈશું અને હવે તેની સાથે છે તે આપણે જે બાજરાનો લોટ છે લીધેલું તે નાખવાનો છે અને તે નાખ્યા બાદ તેની સાથે ઘઉંનો લોટ છે તે પણ નાખી દઈશું. અને તે નાખ્યા બાદ હવે તેની અંદર આપણે જે સફેદ તલ લીધા છે તે અહીં આપણે છે તે 2 ચમચી જેટલા નાખી દેવાના આ રીતે, કેમ કે ઝાઝા નથી નાખવાના. અને તે નાખ્યા બાદ હવે તેની અંદર બધી મસાલો નાખવાનો છે. તો તેના માટે થઈને આપણે અડધી ચમચી જેટલી હળદર, પછી છે અડધી ચમચી જેટલું મીઠું, એ તે પણ તમે વધારે ઓછું કરી શકો છો મીઠું. અને છે તો આપણે અડધી અથવા 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખવાનું. અને હવે બધા મસાલાને સારી રીતના મિક્સ કરી લેવાના આ રીતે. અને મિક્સ કર્યા બાદ તેની અંદર અહીં આપણે છે તે અળવીના પાન છે કટ કરીને રાખ્યા છે તેને નાખી દેવાના. અને હવે તેનો આપણે છે તે પાણીએથી છે તે સારી રીતના આપણે લોટ બાંધી લેવાનો. લોટ સાથે આને મિક્સ કર્યા બાદ પાણી તો તેને આપણે લોટ કઈ રીતના બાંધવો તે હું તમને બતાવું છું કેવો બાંધવો તે, કેમ કે તેમાં પાણી એક સાથે નહીં નાખી દેવાનું, થોડું થોડું પાણી કરીને તેનો આપણે લોટ બાંધી લેવાનો. આ રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો, નકર છે તે એકદમ ઢીલું થઈ જશે તો આપણા ઢોકળા છે તે બનાવવામાં થોડીક વાર લાગશે, એટલા માટે થઈને. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે બંધાઈ ગયો છે. આ રીતનો આપણે રાખવાનો છે લોટ, બહુ એલો નથી રાખવાનો. તો હવે છે તેને આપણે હથેળીમાં આપણે છે તો આ રીતના આપણે તેમાં તેલ લગાવી દઈશું અને તેલ લગાવીને પછી આપણે કઈ રીતના રોલ વારવા તે હું તમને બતાવવાની છું. અહીં તમે જોઈ શકો છો કે આપણે હથેળીમાં તેલ લગાવી લીધું છે, તો તેને આપણે છે તે રોલ વારી લેશું. તે છે તે હાવ નાની સાઈઝના જ આપણે રોલ વારવાના છે, જેથી કરીને તે આસાનીથી છે તે સડી શકે અને છે તે ફટાફટ આપણે છે તે રોલ તેને આપણે કટી ન કરવા પડે ને આસાનીથી સડી જાય અને વઘાર પણ સરસ મજાનો થાય. એટલા માટે થઈને અહીં આપણે છે તે આ સાઈઝના આપણે રોલ વારી લઈએ બધા. અને ક્યાં સુધી આપણે રોલ વારીએ છીએ તેની પહેલાં આપણે પાણી છે તે ઉપરમાં છે તે ગરમ થવા મૂકી દેવાનું છે, ઢોકળીયું કરાવે છે તેમાં. જોઈ શકો છો કે આપણે છે આ સાઈઝના છે તે આપણે dhokla બનાવી નાખ્યા છે. તો હવે છે તેને આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે છે સ્ટેન્ડ આવે છે તે આપણે સ્ટેન્ડ રાખી દેવાનું. હવે તેની ઉપર આપણે છે જે આપણે dhokla બનાવીને રાખેલા છે આ રીતના મુઠિયા, તે આપણે તેને આ રીતના આપણે મૂકી દેવાના.
તો આપણે બધાને મૂકી દઈએ, બધા મુઠિયાને. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે ઢોકળા બધા છે તે મુઠિયાને નાખી દીધા છે, આ રીતના ગોઠવી દીધા. તો હવે તેને આપણે આ રીતના આપણે તેને ઢક્કણ પેક કરી દઈશું અને તેને આપણે છે તે 5થી 10 મિનિટ માટે થઈને તેને આપણે સડવા દઈશું. જોઈ શકો છો કે આપણા ઢોકળા છે તે મુઠિયા તે બફાઈ ગયા છે, એટલે મેં તેને આપણે નીચે ઉતારી લીધા છે. તેને આપણે આ રીતના કરશું, કેમ કે ગરમ હોય છે ત્યારે નો અંદર શિકાઈશ રહેતી હોય છે, પણ ઠંડા થાય છે એટલે શિકાઈશ વહી જાય છે. તો હવે તેને આપણે આ રીતના કરીએ છીએ તો જરાય ચોટતા નથી, એટલે આપણે પરફેક્ટ સડી ગયા છે. તેને હવે આપણે બહાર કાઢી લઈશું આપણે આ રીતના એક એક કરીને. તેને આપણે આ રીતના પ્લેટમાં કાઢી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના આપણે તેને કટ કરી નાખ્યા છે. વચ્ચેથી બે હતા તેમાં એકમાંથી બે કરી નાખ્યા છે આ રીતના. હવે તેનો વઘાર કરવા માટે થઈને અહીં આપણે છે તે લાલ મરચાં આવે છે તેને કટ કરી લીધા છે, સફેદ તલ લીધા છે, હળદર લીધી છે, ધાણા જીરું પાવડર લીધો છે અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે અને રાઈ અને આપણે લીમડું, એટલી વસ્તુમાંથી આપણે કરવાનું છે. અને આપણે તેલ એક જોશે. તો હવે તેનો આપણે વઘાર કરી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે વઘાર કરવાનો છે. તો તેની અંદર આપણે છે તે 3 મોટા ચમચા જેટલું આપણે તેલ નાખ્યું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે છે તો અડધી ચમચી જેટલી આપણે રાઈ નાખવાની છે અને રાઈ પકડે એટલે તેની અંદર આપણે લીમડો નાખી દઈશું આ રીતે. અને લીમડો નાખ્યા બાદ હવે તેની અંદર આપણે જે સફેદ તલ આવે છે તે નાખવાના છે. તે અહીં આપણે મોટા 2 ચમચી જેટલા સફેદ તલ લીધા છે તે આપણે નાખી દેવાના છે, રાઈ પકડી ગઈ એટલે. હવે આ રીતે સફેદ તલ નાખી દઈએ. સફેદ તલ નાખ્યા બાદ હવે છે તેની અંદર આપણે આ વઘાર કરવા માટે થઈને આપણે આ રીતે નાખી દઈશું જે અહીં આપણે જે ઢોકળા લીધેલા છે તે. હવે તેની અંદર મસાલો કરી નાખીએ ગેસના સ્લો કરીને. તો તેના માટે થઈને પહેલાં તો આપણે છે તે અહીં આપણે છે તે લાલ જે મરચાં આવે છે તેને કટ કરીને રાખ્યા છે, કેમ કે તેનો ટેસ્ટ એકદમ આવે છે અને દેખાવ મસ્ત આવે છે, જોતાં ખાવા માંડી જાય. હવે તેની અંદર આપણે જે હળદર આવે છે તે નાખી દઈશું અને ધાણા જીરું પાવડર આવે છે તે અહીં આપણે 1 ચમચી જેટલો લીધો છે તે નાખી દેવાનું. અને હવે છે તે સ્વાદ મુજબ મીઠું નાખવાનું, કેમ કે મીઠું આપણે ઓછું નાખવું પડશે, આપણે ઓલામાં નાખેલું છે જે આપણે લોટ બાંધ્યો ત્યારે. એટલે અહીં આપણે અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું છે અને હવે તેને સારી રીતના આપણે મિક્સ કરી લઈએ આ રીતે, કેમ કે આપણા તેલ વધારે હોય છે તો જ આપણા ઢોકળા છે તે એકદમ ટેસ્ટી એવા બને છે મુઠિયા. તો આ રીતના તમે બનાવો છો તો પણ છે તે જે નથી ખાતા તે પણ ખાવા માંડી જશે.
અને આ રીતના તમે જો તો ક્યારેય નહીં બનાવે તો બનાવશો તો એકદમ સહેલાઈથી બની જાય છે આ નાસ્તો. ના નાસ્તો બનવામાં ઝાઝી વારી નથી લાગતી. હવે તેને થોડી વાર માટે સડવા દઈએ, 5-7 મિનિટ માટે. હવે 5 મિનિટ થઈ ગઈ છે, ગેસને આપણે છે તો હવે ઓફ કરી દઈશું અને તેને આપણે નીચે ઉતારી દઈએ. હવે તેને આપણે નીચે ઉતાર્યા બાદ તેને આપણે છે તે કાઢી લેવાના છે. આ રીતે કાઢી કડકડિયા થાય છે એટલે છે તે એકદમ ટેસ્ટી એવા લાગે છે, કેમ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા જ આપણે આ ઢોકળા બને છે. તો આ રીતના આપણે બધી કાઢી લઈએ ઢોકળાને. હવે તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે તે પ્લેટમાં કાઢી લીધા છે અને તમે જોઈ શકો કેવા સરસ મજાના બની ગયા છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવા જ આપણા ઢોકળા બને છે. તો તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અંદરથી પણ તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે તે બની ગયા છે, એકદમ જારીદાર જેવા જ. તો તમે પણ ચોક્કસ બનાવજો અને આ રીતના નાસ્તો છે તમે ચોક્કસ બનાવજો અને બધાને છે તે ખવડાવજો, એકદમ ટેસ્ટી એવા જ બને છે.